નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સઈદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુર તાલુકાના પીલવાઈ ખાતે સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાન અંતર્ગત રોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. સમાચાર વિગતવાર જાણીએ તો આયુષ્માન આરોગ્ય મંદિર પીલવાઈ ખાતે સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાન અંતર્ગત એક વિશેષ રોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લા આરોગ્ય તંત્ર મહેસાણા અને તાલુકા હેલ્થ કચેરી વિજાપુરના માર્ગદર્શન હેઠળ યોજાયેલા આ કેમ્પનું ઉદ્ઘાટન ગામના સરપંચ મહેન્દ્રસિંહ વિહોલના અધ્યક્ષસ્થાને દીપ પ્રાગટ્ય સાથે કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં સ્ત્રી રોગ, બાળ રોગ, ચામડી રોગ, આંખના રોગ અને દાંતના રોગના નિષ્ણાંત તબીબોએ હાજરી આપી હતી અને કુલ બસો ત્રીસ લાભાર્થીઓની તપાસ કરી હતી. આ ઉપરાંત બિનચેપી રોગો જેવા કે ડાયાબિટીસ અને બ્લડ પ્રેશરની પણ તપાસ હાથ ધરવામાં આવી હતી. અતિ કુપોષિત સગર્ભા મહિલાઓને પોષણની કીટ વિતર વિતરિત કરવામાં આવી હતી. સાથે જ આરોગ્યલક્ષી વિવિધ યોજનાઓ અંગે માહિતી આપવામાં આવી હતી. શિક્ષણ અને સંચાર પ્રવૃત્તિ દ્વારા લોકોને જાગૃત કરવામાં આવ્યા હતા. કેમ્પનું આ- સંપૂર્ણ આયોજન આયુષ્માન આરોગ્ય મંદિર પીલવાઈના મેડિકલ ઓફિસર ડૉક્ટર વિજય જે પટેલ અને આયુષ મેડિકલ આયુષ મેડિકલ ઓફિસર ડૉક્ટર તૃપ્તિબેન પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં તાલુકા હેલ્થ સુપરવાઇઝર મુકેશ ચૌહાણ પણ ઉપસ્થિત રહ્યા હતા. આ કેમ્પ દ્વારા ગ્રામજનોને આરોગ્ય સેવાઓ અને જાગૃતિનો લાભ મળ્યો હતો, જે સ્વસ્થ અને અસ- સશક્ત સમાજના નિર્માણ તરફ એક મહત્વપૂર્ણ પગલું છે.